નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર. જણાવી દઈએ આજના સમાચાર. પહેલા જ વરસાદમાં રામ મંદિરની છતમાંથી પાણી ટપકવાનું શરૂ થઈ ગયું છે. અયોધ્યામાં નવનિર્મિત રામ મંદિરને લઈને મુખ્ય પૂજારી આચાર્ય સત્યેન્દ્ર દાસે ગંભીર દાવો કર્યો છે. તેમણે કહ્યું કે પહેલા જ વરસાદમાં રામ મંદિરની છતમાંથી પાણી ટપકવા લાગ્યું છે. પહેલા જ વરસાદમાં પાણી ટપકવાનું શરૂ થતાં તેમણે તપાસની માંગ કરી છે. સાથે જ તેમણે કહ્યું છે કે જુલાઈ 2025 સુધીમાં મંદિરનું કામ પૂરું થવાનું શક્ય નથી. જો કે બધાનું આવું કહેવું છે તો હું માની લઉં છું. જો મિત્રો, તમે નવા હો આપણી ચેનલ પર તો સબસ્ક્રાઈબ કરી લો આપણી ચેનલ ગુજરાત મીડિયાને, લાઈક કરી દેજો આપણા વિડીયોને. હા, પાછે આપેલા બેલ આઇકનને જરૂરથી દબાવી દેજો, જેથી કરીને સૌથી પહેલાં દેશ દુનિયાના સમાચાર સૌથી પહેલાં તમને મળે.